દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. મોટાભાગે એવું જોવામાં આવ્યું છે કે અરબીની શાક આપણે એના પાનનો તો ઉપયોગ કરીએ છીએ, વડીઓ બનાવીએ છીએ, ઉપવાસમાં પણ એનું ખાઈએ છીએ, પરંતુ અરબીની શાકનો ખૂબ ઓછા લોકો ઉપયોગ કરતા જોવામાં આવ્યા છે. ઘણાને હું અહીંથી વાત કરીશ તો જે નવી પેઢી છે એમને તો અરબી એટલે શું એ પણ કદાચ ખબર નહીં હશે. તો મિત્રો, અરબી કે જેમાં કેલ્શિયમ ઓક્ઝેલેટ ખૂબ મોટા પ્રમાણમાં હોય છે, એટલે પહેલો તો તમે અરબીને ચોખ્ખું વારંવાર ધોવાનું, પછી એનો ઉપયોગમાં લેવાનું. અરબીને તમે ખાસ કરીને ધ્યાન રાખો કે એને જ્યુસના રૂપમાં, સૂપના રૂપમાં કે ભાજીના રૂપમાં પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. અરબી ખાસ કરીને શાસ્ત્રોમાં એની નોંધ છે, એટલે સારા સારા પુસ્તકોમાં પણ એની નોંધ છે. સંશોધકોએ પણ એના વિશે કીધું છે કે એ ખૂબ મોટા પાયે કામોત્તેજક છે. પછી ધાતુને ઘટ્ટ બનાવનારી એ વસ્તુ છે. જે સ્ત્રીઓને ધાવણ ઓછું આવતું હોય એ લોકોને તો એ ખૂબ જ મદદ કરી શકે એવી છે. અને જે સ્ત્રીઓને આગલા ભાગનો ઉભાર લાવવો હોય, સ્તન્ય પ્રદેશ મોટો કરવો હોય, તો સ્તન્ય પ્રદેશને મોટા કરવામાં પણ અરબીના શાકની ઉપયોગિતા ઘણી બધી છે. પરંતુ ઘણીવાર અરબીનું શાક ખાધા પછી ગળામાં ખીચખીચ થાય છે, કારણ કે એમાં કેલ્શિયમ ઓક્ઝોલેટ વધારે હોય છે. તો તમે અરબીનો ફરીવાર કહું છું કે ધોઈને જ ઉપયોગ કરજો. અને અરબીના શાકના ઘણા ફાયદા બીજા પણ છે, પરંતુ જે મોટાભાગે ઉડીને આંખે વળગે એવા ફાયદા છે એની મેં તમને જાણ કરી. ખાસ કરીને જે લોકો મોટી ઉંમરના છે અથવા તો જેમને ધાત્વીય ક્ષમતાઓ ઘટી ગઈ છે એ લોકો, અથવા તો જે લોકોને અર્લી ડિસ્ચાર્જના પ્રોબ્લેમ છે એ લોકો, અથવા તો જે લોકોને ખાવા પીવામાં સ્વાદ બદલવાની આદત છે, છ એ છ રસોનો સ્વાદ આપણે લેવો જોઈએ એવું શાસ્ત્રો કહે છે. તો ઘણીવાર આપણે તુરા સ્વાદને નિગ્લેક્ટ કરીએ છીએ, કડવા સ્વાદને તો બિલકુલ પસંદ નથી કરતા. તો છ રસોનું તમને સંતુલન કરવા માટે પણ અરબીનું શાક અવશ્ય ખાવું જોઈએ. અઠવાડિયામાં એક બે વાર તો ખાઓ. અરબીના શાકના પોતાના ખૂબ બીજા બધા ફાયદાઓ છે, અવશ્ય કરજો. એવું જરૂરી નથી કે મેં જે વિષયો કીધા એ ફાયદા માટે જ કરવું જોઈએ, પરંતુ તમે તમારી રીતે નોર્મલી જે રીતે બીજી બધી શાક ખાઓ છો તો એવી જ રીતે તમારે અરબીનો પ્રયોગ કરવો જોઈએ. જરૂરી નથી કે આ જ ફાયદા માટે કરવાનો છે. ફરીવાર વાત કરું છું, મેં નહીં વર્ણવેલા પણ બીજા બધા ઘણા ફાયદા આમાં સમાયેલા છે. અસ્તુ, આ વિષયનો બધો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.